આજે દિવસ એકવીસમાં પહોંચી ગયા છે અને એનું ચેપ્ટરનું નામ છે બહેતરીન પરિણામ, મેગ્નિફિસન્ટ આઉટકમ. આ ચેપ્ટરમાં આપણે એવું શીખવાનું છે કે કોઈ પણ કામ કરતાં પહેલાં જ આપણે એ કામ સારું થાય જ એના માટે શું કરી શકીએ, એને કહેવાય મેગ્નિફિસન્ટ આઉટકમ. અને એવું આપણે ચોક્કસ કરી શકીએ છીએ, પણ આપણે લોકોને આ પુસ્તક અથવા આ જ્ઞાન કોઈએ આપ્યું જ નથી. આપણને આખી લાઈફ થશે કે નહીં થાય એવી ફિલિંગમાં જ મોટા કરવામાં આવ્યા છે અને સ્કૂલોમાં પણ આ બધું શીખવાડવામાં નથી આવતું કે તમે ઈચ્છો એવું આઉટકમ લાવી શકો છો. તો આજે આ ચેપ્ટર ટ્વેન્ટી વનમાં આપણે આ બધું જ શીખીશું કે દરેક કાર્ય આપણે સૌથી બેસ્ટ કરી શકીએ છીએ. એ કાર્ય કોઈ પણ હોઈ શકે, મંદિરે જવાનું કાર્ય હોય, વાસણ ક્લીન કરવાનું કાર્ય હોય, ઘર સાફ કરવાનું કાર્ય હોય, પરીક્ષા આપવાનું કાર્ય હોય, રસોઈ બનાવવાનું કાર્ય હોય, કશું લખવાનું કાર્ય હોય, કોઈ સમારોહમાં જવાનું કાર્ય હોય, કોઈ પણ કામ કરતાં પહેલાં તમે આ કામ કરી શકો છો કે તમે જે પરિણામ છે એને એના વિશે એ સારામાં સારું પરિણામ આવે એના વિશે ગ્રેટિટ્યૂડ કરી શકો છો. એને જ કહેવાય છે મેગ્નિફિસન્ટ આઉટકમ, એટલે કે સૌથી બેસ્ટ પરિણામ. આપણે બધા જાણીએ છીએ કે જમતા પહેલાં આપણે પ્રભુને હાથ જોડીએ છીએ કે હે પ્રભુ, આજની ખાવાનું તે મને આપ્યું એના માટે તારો ખૂબ ખૂબ આભાર. પણ આ બુક એવું કહે છે કે કોઈ પણ કામ કરતાં પહેલાં તમે આભાર પણ માની શકો છો, ફક્ત જન્મવા જમવા પૂરતું જ નહીં. તમે રસોઈ બનાવતા હોવ તો એના પહેલાં આભાર માની શકો, તમે ઘર ક્લીન કરતા હોવ તો એના વિશે આભાર માની શકો, તમે ઇન્ટરવ્યૂ આપવા જતા હોય તો પહેલાં જ આભાર માની શકો. Thank you પ્રભુ, મારો ઇન્ટરવ્યૂ સારું જવા માટે. Thank you પ્રભુ, રસોઈ સારી બનવા માટે. કોઈ પણ કામ, એની ડેમ થિંગ માટે તમે આભાર માની શકો છો. તો ચાલો જોઈએ બુક આપણને કેવી રીતે શીખવાડે છે. મારા અને તમારા દરેકના જીવનમાં એવો સમય આવ્યો હશે જ્યારે આપણે એવું વિચાર્યું કે ઓ my God, આ સારી રીતે થઈ જાય તો સારું, આ કામ મારું સારું થાય તો સારું. પણ ફક્ત આપણે ત્યાં સુધી જ સીમિત હતા કે સારું થાય તો સારું, કારણ કે આપણને ખબર નથી કે સારું થશે કે નહીં. એટલે આપણે ફક્ત એવું વિચારતા હતા કે સારું થાય કે થાય તો સારું. પણ આ બુકની સહાયતાથી આજે આપણે એવી પ્રેક્ટિસીસ શીખીશું કે આપણે કોઈ પણ કામ કરતાં પહેલાં એને કરવાની છે. હવે બુક એવું લખે છે કે આ કોઈ કિસ્મત કે કોઈ એવું નથી કે તમે માનો ના માનો તો થાય. આ એક ચોક્કસ મેથેમેટિક્સ છે અને મેથેમેટિક્સની દરેક ફોર્મ્યુલા સાચી હોય છે અને આ સાચી ફોર્મ્યુલા છે જે તમે અપનાવશો તો તમારી લાઈફ અને તમારી લાઈફના દરેક કામ એકદમ ઇઝીલી, એકદમ સારી રીતે અને એકદમ બેસ્ટ થશે. કોઈ પણ પાયલોટ પ્લેન ઉડાડતા પહેલાં કોઈ દિવસ શંકા નહીં કરે કે ફિઝિક્સના નિયમો ફેલ થઈ જશે, અથવા પ્લેન નીચે લેન્ડ કરતાં પહેલાં પણ એવો વિચાર નહીં કરે કે ફિઝિક્સના નિયમ ફેલ થઈ જશે, કારણ કે એને પૂરો ભરોસો છે.
આપણે પણ બહાર ચાલવા જઈએ તો ક્યારે એવું નથી વિચારતા કે આપણે નહીં ચાલી શકીએ, હવામાં લટકી જઈશું, લપસી જઈશું, ગુરુત્વ આકર્ષણનું બળ કામ નહીં કરે, કારણ કે આ પણ એક લો જ છે. એક્ઝેક્ટલી એવી જ રીતે આ પણ એક નિયમ છે, એ છે આકર્ષણનો નિયમ, જે આપણા બધાથી વર્ષોથી સંતાડવામાં આવ્યો હતો, પણ હવે એ ધીરે ધીરે એવો જબરજસ્ત રીતે બહાર આવી રહ્યો છે કે મોટાભાગના લોકો આ કામ કરી રહ્યા છે. તો આકર્ષણનો નિયમ શું છે? આકર્ષણનો નિયમ એ છે કે તમારા વિચારો અને તમારી ભાવનાઓ બંનેને એક કરવાના છે, અને જ્યારે વિચારો અને ભાવનાઓ એક થઈ જશે કોઈ કાર્ય માટે, તો મેગ્નિફિસન્ટ આઉટકમ આવવાનું જ છે. વિચારો અને ભાવના એ બંનેને એક કરવા માટે ફક્ત અને ફક્ત એક જ રસ્તો છે, એ છે કૃતજ્ઞતા, એટલે કે આભારની પ્રેક્ટિસ. હવે આ અભ્યાસ આપણે શેની માટે કરી શકીએ? નાનામાં નાનીથી મોટામાં મોટી દરેક વસ્તુની સફળતા અને તમારા ઈચ્છિત પરિણામ માટે તમે આ કરી શકો છો. નોકરીના ઇન્ટરવ્યૂ માટે, ઘરમાં સારી રસોઈ બનાવવા માટે, તમારા પેટને હેલ્પ કરવા માટે, પેટને ફરવા લઈ જવા માટે, તમારા કોઈ બહાર ફરવા જવાના પ્લાન્સ માટે, કોઈ મંદિરે દર્શન કરવા જવા માટે, કોઈ ઇન્ટરવ્યૂ આપવા માટે, કોઈ પરીક્ષા આપવા માટે, કોઈ પણ વસ્તુ માટે, એની ડેમ થિંગ માટે તમે આને વાપરી શકો છો. હવે તમારે આને કેવી રીતે વાપરવાનું છે? તમે આને સંબંધમાં પણ વાપરી શકો છો કે તમારા બાળક અને તમારો સંબંધ, તમારા હસબન્ડ અને તમારો સંબંધ, તમારી વાઈફ અને તમારો સંબંધ, તમારા પાડોશી સાથે સંબંધ, તમારી તબિયત માટે પણ તમે આને વાપરી શકો છો કે તમારી હેલ્થમાં કોઈ બ્રેકડાઉન હોય તો એ સારું પરિણામ આવે એના માટે, તમે કોઈ રિપોર્ટ્સ કઢાયા હોય એના પરિણામ સારા આવે એના માટે, કોઈ પણ વસ્તુ માટે તમે આ મેગ્નિફિસન્ટ આઉટકમનો ઉપયોગ કરી શકો છો. હવે તમને સમજ પડી ગઈ હશે કે આ કેટલો ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર છે, કારણ કે દિવસમાં હજારો વખત આપણી પાસે આવા કામ આવતા જ હોય છે જેમાં આપણને ડર લાગતો હોય છે કે કામ સારું થશે કે નહીં થાય. એના માટે આપણે મેગ્નિફિસન્ટ આઉટકમનો ભરપૂર ઉપયોગ કરી શકીએ. હવે બેસ્ટ પરિણામ લાવવા માટે તમને જ્યારે આ ચમત્કારિક શક્તિનો ઉપયોગ કરવાની હોય તો તમે એવું પણ કરી શકો કે તમારો હાથ હવામાં આમ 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 લહેરાઈ અને તમે કૃતજ્ઞતા ફીલ કરી શકો છો, અને એ રીતે તમે આ જાદુઈ ધૂળ કહેવાય એનો છિડકાવ કરી અને તમારે જોઈએ એવું રિઝલ્ટ મેળવી શકો છો. બુકમાં એક સરસ એક્ઝામ્પલ આપ્યો છે કે તમે ઓફિસ જાઓ છો અને તરત જ તમારા સહકર્મચારીઓ તમને કહે છે કે બોસ તમને યાદ કરતા હતા. તો સૌથી પહેલું દરેક વ્યક્તિને એ જ વિચાર આવે કે શું પ્રોબ્લેમ થયો હશે, જોબમાંથી કાઢી તો નહીં મૂકે ને? આવો વિચાર આવે એના પહેલાં જ તમે મેગ્નિફિસન્ટ આઉટકમ લગાવી શકો છો કે આજે બોસે તો મને તારીફ કરવા માટે બોલાવી છે, કે બોલાયો છે અને મારી સેલરી વધારવા માટે અથવા મારા કામની શાબાશી આપવા માટે, તમે એ આઉટકમ વિશે વિચારી શકો છો અને આમ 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 જાદુઈ ધૂળ આપતા હો એવી રીતે કરી શકો છો. અને આવું કરવાથી ઘણા ઘણા બધા એક્ઝામ્પલ્સ છે કે ઘણા બધા લોકોને ફાયદો થયો છે કે કોઈ પણ વસ્તુ કોઈ પણ વસ્તુ માટે તમે નેગેટિવ વિચારો એના કરતાં જો તમે પોઝિટિવ વિચારશો તો તમારી સાથે પોઝિટિવ થશે અને તમે નેગેટિવ વિચારશો તો તમારી સાથે નેગેટિવ થશે. તો આપણે બધા જ આ નોલેજથી ખરેખર બહુ દૂર હતા, પણ હવે મેજિક બુકની પ્રેક્ટિસના આ જે મેગ્નિફિસન્ટ આઉટકમમાં આપણને આ પ્રેક્ટિસ ખબર પડી ગઈ છે. આકર્ષણનો નિયમ એવું કહે છે કે તમે જે વિચારો છો એ જ તમારી બાજુ એટ્રેક્ટ થાય છે. તો તમે નેગેટિવ વિચારો કે મારા બોસ આજે મને વઢશે, તો પછી એવું જ થવાનું છે, અને પોઝિટિવ વિચારો તો પોઝિટિવ થવાનું છે. આ જ આકર્ષણનો નિયમ છે. બીજો એક્ઝામ્પલ આપ્યો છે કે જો તમને કોઈ સ્કૂલમાંથી એકદમ અચાનક કોલ આવે કે ભાઈ, તમારા બાળકના પેરેન્ટ્સને મળવા માંગે છે, તો તમે એમાં નેગેટિવ વિચારવાની જગ્યાએ તમે પોઝિટિવ વિચારજો. પોઝિટિવ એવું વિચારજો કે મારા છોકરાએ કોઈક સારું કામ કર્યું છે, એની શાબાશી આપવા બોલાવે છે. મારા બાળકે સારા માર્ક્સ લાવ્યો હશે એના માટે ટીચર મને બોલાવે છે, કોઈ કોમ્પિટિશનમાં એને રાખવાનો છે એટલે મને બોલાવે છે. એવું ના વિચારશો કે એણે શું ગરબડ કરી દીધી છે કે ટીચરે મને બોલાવવી પડી. કહેવાનો મતલબ રોન્ડા બર્નનો એ જ છે કે તમે જેવું પરિણામ ઈચ્છો એવું જ વિચારો. વિચારો હવામાં તરે છે અને એના તરંગો એટલે એના વેવ્સ આગળ સુધી પહોંચે છે. જો તમે એવું માનો છો કે બધું સંયોગ જ છે અને આકર્ષણ જેવી કોઈ વસ્તુ જ નથી, તો સમજી લેજો કે આકર્ષણનો નિયમ તમારા માટે કામ નહીં કરે. પણ તમે દરેક વસ્તુ પર આકર્ષણનો નિયમ છે જ જો એને માની ચૂક્યા હશો, અપ્લાય કરી ચૂક્યા હશો, તો તમે વિચારશો એવા આઉટકમ તમે મેળવી શકશો. નહીં તો કોઈ પણ વસ્તુ માટે તમે વિચારશો જ નહીં. અને આપણા વિચારો જ્યારે પણ વિચારવા બેસીએ તો નેગેટિવ આવે છે. આપણને ડર, ચિંતા એ બધી જ વસ્તુઓથી આપણા વિચારો ઘેરાઈ જાય છે અને પરિણામ પણ એવું આવે છે. કાં તો તમે કંઈ પણ ના વિચારો, કાં તો પછી વિચારો તો પોઝિટિવ વિચારો, તો જ તમારી સાથે સારા પરિણામ આવશે. જ્યારે તમે આ પ્રેક્ટિસનો ઉપયોગ રોજને રોજ કરશો ને, એટલે તમને સંયોગ અથવા લક એ બધું જ તમે ભૂલી જશો અને તમે એને બેસ્ટ આઉટકમ માટે તૈયારી કરતા જશો. અને આ એકચ્યુઅલી આ જે જ્ઞાન છે એ આપણા બધાથી છુપાવવામાં આવ્યું છે, એટલે આ બધી જ વસ્તુ પર પ્લીઝ ટ્રસ્ટ કરજો અને ટ્રસ્ટ કરશો, ઉપયોગ કરશો તો તમારી સાથે જાદુ થશે જ. જ્યારે તમને આ અભ્યાસની પ્રેક્ટિસ થઈ જશે ને, ત્યારે તમારું એક પણ કામ ફેલ નહીં થાય, કારણ કે તમને ખ્યાલ આવી ગયો છે કે બેસ્ટ રિઝલ્ટ્સ કેવી રીતે લાવવાના. અને આ એક પ્રેક્ટિસ જ છે. જ્યારે આપણને એવી પ્રેક્ટિસ કરવામાં આવી આવી છે કે ભાઈ કામ બનશે કે નહીં બને, એવા થોટ્સ જે આપણને નાનપણથી આપણા પેરેન્ટ્સને કે ટીચર્સને કે કોઈને પણ જોઈને આપણે શીખ્યા છે, એક્ઝેક્ટલી એવી જ રીતે આ દરેક કામ સારા થશે એ પણ એક શીખવાની જ વસ્તુ છે. જ્યારે ધીરે ધીરે તમને આ વસ્તુ કરવાની ટેવ પડી જશે, તો તમારા ઘરમાં પણ બધા આ કરતા થઈ જશે અને બધાની લાઈફમાં મેજિકલ રિઝલ્ટ્સ આવશે. બધાની લાઈફમાં તમે એમણે ડિઝાયર કરેલા આઉટકમ્સ એ મેળવી શકશે. થશે નહીં થાય એની સ્થિતિ જતી રહેશે, ફાવશે નહીં ફાવે જતું રહેશે, ગમશે નહીં ગમે જતું રહેશે. તમે જેવું વિચારશો, જેવું ફીલ કરશો એવું ચોક્કસ થશે. આ એટલો પાવરફુલ લેસન છે, અપ્લાય જ કરવાનું છે અને આપણી આદતો બદલવાની છે. તમારા માટે તમારી લાઈફમાં જે જે કંઈ જરૂર હોય એ બધી જ નાની મોટી વસ્તુ માટે તમે આનો ઉપયોગ કરી શકો છો. જેમ કે તમે જોબ ઉપર જતા હો તો કાર કે સ્કૂટર ચલાવીને જઈ શકતા હો, તે વખતે તમે મેગ્નિફિસન્ટ આઉટકમ લગાવી શકો કે તમને ટ્રાફિક ઓછો મળે, રસ્તા ખુલ્લા મળે. ઓફિસ અથવા સ્કૂલમાં બાળકોની મિટિંગમાં જતા હો તો પણ તમે એ મેગ્નિફિસન્ટ આઉટકમનો જાદુ લગાવી શકો. જતાં પહેલાં જ કૃતજ્ઞ થઈ શકો કે તમારા બાળકના રિઝલ્ટ સારા આવ્યા છે, મેડમ તારીફ કરી રહી છે. કોઈ પણ કોઈ પણ સ્થિતિમાં તમે આ તમે જેવું ઈચ્છો એવું તમે કરી શકો છો. ફક્ત એના આઉટકમ પહેલાં તમારે thank you બોલવાનું છે, thank you feel કરવાનું છે. ઘણા બધા કામ તો એવા હોય છે કે જે આપણને ગમતા હોય છે અને આપણે ખૂબ મનથી કરીએ છીએ, પણ ઘણા કામ એવા હોય છે કે જે આપણને ગમતા નથી હોતા પણ કરવાના હોય છે. તો એવા ના ગમતા કામ માટે પણ તમે મેગ્નિફિસન્ટ આઉટકમનો ચેપ્ટર, એટલે કે તમારું કામ થતાં પહેલાં એ સારું થાય એના માટે આપણે જે આગળ આટલી બધી ચર્ચા કરી એ લગાવી શકો છો. બુકમાં લખેલું છે કે આવી એવી કોઈ પણ ત્રણ સ્થિતિ માટે તમે વિચારો કે આના માટે તમને સારું રિઝલ્ટ જોઈએ છે, બધું સારું થાય એવું જોઈએ છે. હવે કોઈ પણ ત્રણ વસ્તુની લિખિત સૂચિ બનાવવાની છે, લખીને રાખવાનું છે અને તમારે શું લખવાનું છે? ડેશ ડેશ એટલે તમે જે પણ સ્થિતિ માટે લખતા હોય એ એના બહેતરીન પરિણામ માટે ધન્યવાદ, એટલે મેગ્નિફિસન્ટ આઉટકમ માટે આભાર, thank you, thank you for the magnificent outcome. હવે શેને? એવી સ્થિતિને જે તમે હજી એ સ્થિતિમાં ગયા નથી એના પહેલાં તમે એનો આભાર માનો છો. હવે એ સ્થિતિ આ કઈ કઈ હોઈ શકે? એ સ્થિતિ એવી હોઈ શકે કે તમે તમારા છોકરાના રિઝલ્ટ્સ માટે જવાના હો, કે પછી તમે કોઈ બસ કે ટ્રેન કે ફ્લાઇટ પકડવાના હો, કે પછી તમે કોઈ પોસ્ટમાં તમારે કંઈ કામ હોય, કે બેંકમાં કંઈ કામ હોય, શોપિંગ મોલમાં કંઈ કામ હોય, કે કોઈ પણ કોઈ પણ નાનું મોટું કામ હોય, એ દરેક કામને સારું થતાં પહેલાં આપણે લખી કાઢવાનું છે કે આજે મારી મોલની શોપિંગ જબરજસ્ત થઈ એના માટે thank you. એવી રીતે કોઈ પણ ત્રણ આઉટકમ માટે તમે આને ઉપયોગ કરી શકો છો અને આનાથી બધા બહુ લોકોને રિઝલ્ટ્સ મળ્યા છે. તમે રોન્ડા બર્નની website W W W secret T V dot com પર જોઈ શકો છો, જેમાં લોકો આવી આવીને લખે છે કે એમને કેવા કેવા રિઝલ્ટ્સ અને કેવી કેવી પ્રેક્ટિસથી મળ્યા છે.
તો તો તમે કોઈ પણ જગ્યાએ ગયા હો અને અચાનક તમને કોઈ આઉટકમની, સારા આઉટકમ એટલે સારી વસ્તુ થાય એના માટે તમે વિચારતા હો, તો તમે ત્યાં પણ આંખો બંધ કરી અને સારા પરિણામ વિશે વિચારી શકો છો, મહેસૂસ કરી શકો છો અને વાઇબ્રેશન્સ આપી શકો છો. તો આ ચેપ્ટર એટલો બધો પાવરફુલ છે કે બધાએ શીખવો જોઈએ, કારણ કે આખા દિવસમાં આપણે આનો ઘણી બધી વાર ઉપયોગ કરી શકીએ છીએ. જો એકવાર તમને આ ચેપ્ટરનો ઉપયોગ કરતા આવડી ગયો તો તમારી લાઈફ બલ્લે બલ્લે છે. આ ચેપ્ટર રોજ કરો તો સૌથી બેસ્ટ છે અને ના કરી શકો તો જ્યારે પણ તમે કોઈ એવી સ્થિતિમાં હો કે જ્યાં તમને સારું રિઝલ્ટ જોઈતું હોય, સારું પરિણામ જોઈતું હોય, તો ત્યારે તમે આ ચેપ્ટરની ચોક્કસ પ્રેક્ટિસ કરી શકો છો. હવે ચેપ્ટરના એન્ડમાં જે એક્સરસાઇઝ આપેલી છે એમાં રોજ સવારે ઉઠીને તમારે ટેન બ્લેસિંગ્સ તો લખવાના જ છે, જે આપણે દર વખતે લખીએ છીએ. બીજી પ્રેક્ટિસ એવી છે કે ત્રણ વસ્તુ એવી તમે વિચારી લો જે તમારે આજે કરવાની છે અને એમાં તમારે બેસ્ટ રિઝલ્ટ જોઈએ છે. તો આ ચેપ્ટરમાં જેમ શીખવાડ્યું કે ડેશ કે બહેતરીન પરિણામ કે લીએ ધન્યવાદ, એટલે તમે જે પણ સ્થિતિ માનતા હો, જે પણ સ્થિતિ ઈચ્છતા હો, એના બેસ્ટ રિઝલ્ટ માટે ધન્યવાદ. પહેલેથી આપણે આભારી થઈએ છીએ, સારી વસ્તુ થવા માટે પહેલેથી આભારી થઈએ છીએ. એવી ત્રણ વસ્તુ પર આજે તમે કરી શકો છો. અને दिन भर होने वाली तीन अप्रत्याशित घटनाओं को ले जहां आप किसी बेहतरीन परिणाम के लिए कृतज्ञ हो सकते हैं. અને કોઈ પણ ત્રણ એવી વસ્તુ માટે તમે જે તમને નથી ખબર ને અચાનક તમારી સામે આવી ગઈ છે, એના માટે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. એટલે જે વસ્તુ ખબર છે એના માટે પણ અને નથી ખબર અને અચાનક તમારી સામે આવી ગઈ છે તો ઇન્સ્ટન્ટલી પણ તમે આ પ્રેક્ટિસનો ઉપયોગ કરી શકો છો. અને રાતની જે મેજિક રોકની પ્રેક્ટિસ છે, રોક હાથમાં લેવાનો, આખો દિવસ જે જે કામ કર્યા હોય એને વિચારવાનું, ધન્યવાદ બોલવાનું અને સૌથી બેસ્ટ જે કામ હોય, જે થયું હોય, જે તમારી નજરમાં સૌથી બેસ્ટ થયું હોય એને વિચારતા વિચારતા thank you કહેતા કહેતા સૂઈ જવાનું. તો અહીં આ ચેપ્ટર પૂરો થાય છે અને હવે આપણે બહુ જ એડવાન્સ ચેપ્ટર્સમાં આવી ગયા છે. આગળની બધી જ પ્રેક્ટિસ બહુ જ ઉપયોગી છે. જ્યાં જ્યાં તમારે જે જે કામ પડે એને રેગ્યુલર પ્રેક્ટિસ કરજો તો તમને તમારી લાઈફ મેજિકલ રીતે ચેન્જ થશે. જો તમને કોઈ પણ રિઝલ્ટ્સ મળ્યા હોય પ્રેક્ટિસના તો પ્લીઝ કમેન્ટમાં જણાવો, જેથી બીજા લોકોને વિશ્વાસ થાય. વિડીયોને લાઇક કરો, હાઇપ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.